ફરી એક વખત ખાણીપીણીમાં બેદરકારી સામે આવી છે. આનંદ જોલીઝ નમકીન ખાતા પહેલા સાવધાન થઈ જજો, કારણ કે આનંદ જોલીઝ નમકીન લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યું છે. આરોગ્ય સાથે થઈ રહ્યા છે ચેડા, ક્યારે થશે બંધ? આપ દ્રશ્યમાં ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. બનાસકાંઠા જિલ્લામાં આવેલ છે આનંદ જોલીઝ નમકીનની બેદરકારી સામે આવી છે, જેમાંથી ગરોળી નીકળી છે, જેના આપ દ્રશ્યોમાં ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. પીણુદા ગામમાં આનંદ જોલીઝ નમકીન લોકોને ગરોળી પીરસી રહી છે. આનંદ જોલીઝ નમકીનના પેકેટમાંથી આ ગરોળી નીકળી છે, ફ્રાય થયેલી ગરોળી નીકળી છે. નમકીનના માલિકો કેમ આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે જેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. કાર્તિકજી, ફરી એક વખત આવી બેદરકારી, ખાણીપીણીમાં ગરોળી નીકળી છે આનંદ જોલીઝના નમકીન ખાબમાંથી.
ચોક્કસથી બરખા, જે રીતે વાત કરવામાં આવે, ખાણીપીણીમાં છેલ્લા કેટલાય સમયથી ગરોળી નીકળવી, વંદા નીકળવા કે અન્ય જે છે તે વસ્તુઓ નીકળી, અવારનવાર આવી ઘટનાઓ જે છે તે પ્રકાશમાં આવતી હોય છે. ત્યારે ફરી એક વખત જે છે તે આવી ઘટના પ્રકાશમાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાની અંદર જે છે તે આ ઘટના સામે આવી છે, જેમાં આનંદ જોરી નમકીન નામના જે વેપારી જે છે તેના જે છે નમકીનમાં ફ્રાય કરેલી ગરોળી જે છે તે સામે આવી છે. બીજી બધી મહત્વની વાત કરવામાં આવે તો આ નમકીનના માલિક જે છે તે વેપારી જે છે તેની બેદરકારી કરતા તો જે તંત્ર છે તેની બેદરકારી પ્રથમ ગણાય, કારણ કે અવારનવાર જે કોઈ દુર્ઘટના બનતી હોય છે, આરોગ્ય સાથે ચેડા થતા હોય છે, આ તમામમાં જવાબદાર જે છે તે છેલ્લે તંત્ર જ આવતું હોય છે, કારણ કે તંત્રની ઉણપના કારણે જ જે છે તે નાગરિકો આરોગ્યનો ભોગ બનતા હોય છે કે કોઈ દુર્ઘટનાનો ભોગ બનતા હોય છે. ફરીને વાત કરવામાં આવે તો તંત્ર ઉપર જ સામે આવતી હોય છે, કારણ કે તંત્રની ક્યાંક ને ક્યાંક બેદરકારીના કારણે જ આવા નમકીન માલિકો હોય કે પછી ગેમઝોનના માલિકો હોય કે અન્ય કોઈ દુર્ઘટના સાથે સંકળાયેલા જે છે તે તંત્ર, આ તમામ વાત કરવામાં આવે તો તમામ સાથે એક જ જે કડી જે છે તે જોડાયેલી છે, તે તંત્રની કડી જોડાયેલી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ એક સ્પષ્ટ આદેશ આપી દીધા હતા કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ જે છે તે દિવાળી પૂરતું જ જે છે તે ચેકિંગ ન કરે, આડા ચાલુ દિવસોમાં એટલે કે રૂટિન દિવસોમાં પણ જે છે તે તંત્ર જે છે તે અવારનવાર ચેકિંગ હાથ ધરવામાં આવે, પરંતુ તંત્ર જે નઘરોળ તંત્ર જે છે તે સરકારના આદેશોનું પણ ઉલ્લંઘન કરતું હોય તેવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ હોય, જીપીસીબી ડિપાર્ટમેન્ટ હોય કે અન્ય કોઈ પણ ડિપાર્ટમેન્ટ હોય, સરકારના તંત્રના આદેશોને જે છે તે ઘોડીને પી જાય છે તેવું સ્પષ્ટ જે છે તે દેખાય છે. તેના કારણે જે રાજકોટની અંદર પણ જે છે તે તંત્રના જે તે અધિકારીઓ જવાબદાર નીકળ્યા હતા તેમની સામે કાર્યવાહી કરી હતી. અઢળક જે છે તે સંપત્તિ જે છે તે સામે આવી હતી. આરોગ્ય તંત્રની અંદર પણ આવી રીતે જો તપાસ કરવામાં આવે તો આરોગ્ય તંત્રના અધિકારીઓ પાસે પણ અઢળક માલ મિલકત નીકળે, કારણ કે આવા જે વેપારીઓ છે કેવી રીતે વધુ નફો કમાવી શકાય તેવી આશા રાખતા હોય છે અને તેના કારણે જ લોકોના આરોગ્ય સાથે અવારનવાર જે છે તે ચેડા કરતા હોય છે. ત્યારે બનાસકાંઠાના થરાદની અંદર પણ આવી જ ઘટના જે છે તે સામે આવી છે. આનંદ જોરીજ નામની જે નમકીન દુકાન છે તે ગ્રાહક જે છે તે નમકીનનું પડીકું જે છે તે ખરીદે છે, તેની અંદર જે ફ્રાય કરેલી જે છે તે જીવાત અંદરથી એટલે કે ગરોળી બહાર નીકળે છે. ત્યારે ગ્રાહક જે છે તે નમકીનના માલિકને રજૂઆત કરે છે, ત્યારે નમકીનના માલિક પોતાની બેદરકારી અને પોતાની ભૂલ સ્વીકારવાને બદલે ગ્રાહક ઉપર જે છે તે દાદાગીરી કરે છે. ત્યારે આવી દાદાગીરી કરવાની હિંમત ક્યાંથી આવે છે તે પણ એક મોટો સવાલ છે, કારણ કે આવા જે વેપારીઓ છે તેમની પાછળ ક્યાંક ને ક્યાંક કોઈ મોટો હાથ હોય છે, તંત્રની જે છે મીઠી નજર હોય છે, તેના કારણે જ આવા વેપારીઓ જે છે તે ફાલી ફૂલીને અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય છે. ચોક્કસથી આની સામે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ક્યારે કાર્યવાહી કરશે તે પણ એક મોટો પ્રશ્ન છે. આ નમકીનને સીલ મારવામાં આવશે કે કેમ? અત્યારે તમામ જે પ્રશ્નો જે છે તે અત્યારે ઉદ્ભવી રહ્યા છે. પરંતુ મહત્વની વાત કરવામાં આવે તો આ બધાની વચ્ચે આ નમકીનના વેપારીએ જે છે તે અત્યારે આરોગ્ય સાથે ચેડા કર્યા છે. અગાઉ પણ જે છે તે ગુજરાતમાં અનેક વખત જે છે તે પીઝામાંથી કે અન્ય ચીજ વસ્તુઓમાંથી પણ જે છે તે જીવાત નીકળવાની ઘટનાઓ જે છે અવારનવાર પ્રકાશમાં આવતી હોય છે. ત્યારે ચોક્કસથી આ બાબતે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ગંભીરતા દાખવીને ચેકિંગ જે છે તે વધુ પ્રમાણમાં ચેકિંગ જે છે હાથ ધરવાની જવાબદારી છે, કારણ કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા જ જે છે તે નગરપાલિકા હોય, ડિપાર્ટમેન્ટ હોય, તેના દ્વારા જ જે છે તે લાયસન્સ જે છે તે ઇસ્યુ કરવામાં આવતા હોય છે. લાયસન્સ ઇસ્યુ કરવા માટે પણ એક માપદંડ જે છે નક્કી કરવામાં આવે છે અને ત્યારબાદ જે છે તે લાયસન્સ જે છે તે ઇસ્યુ કરવામાં આવતું હોય. પરંતુ આ તમામ જે માપદંડો છે તેનું ક્યાંક ને ક્યાંક તમામ જે નિયમો છે તેને નેવે મૂકીને જ જે છે તે સર્ટિફિકેટ આપવામાં આવતા હોય છે. તેના કારણે જ આવા જે વેપારીઓ જે છે તે બેફામ બન્યા છે, તેના કારણે જે છે તે સામાન્ય નાગરિકને આનો ભોગ બનવાનો વારો આવતો હોય છે. ત્યારે આગામી સમયમાં આ નમકીનના વેપારી સામે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ કાર્યવાહી કરે છે કે કેમ તે એક મોટો સવાલ છે. જી બહાર.
જી કાર્તિકજી, તો શહેરમાં અવારનવાર આવી ખાણીપીણીની જે વસ્તુઓ છે તેમાં ફરિયાદો એટલે કે વંદો નીકળતો હોય છે, અનેક જીવાતો નીકળવાનો કિસ્સો યથાવત અહીં જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક એટલે કે બ્રાન્ડેડ વસ્તુઓ હોય છે, નામચીન, તેનામાંથી પણ જીવાત નીકળવાનો કિસ્સાઓ અનેક વખત બન્યા છે. થોડા દિવસ પહેલાની વાત કરું તો બેરૂઝ બિરયાનીમાંથી એક વેજનું ઓર્ડર કરવામાં આવે છે અને તેમાંથી નોનવેજ મળે છે ગ્રાહકને.
ચોક્કસથી બરખા, નામચીન હોય કે નામ વગરની હોય, તમામ લોકોએ આરોગ્યનું ખાસ જે છે તે ધ્યાન રાખવાનું હતું હોય છે. થોડા દિવસ અગાઉ પણ દાસ ખમણમાં પણ એક આવી ઘટના બની હતી, પીઝામાંથી પણ આવી ઘટના બની હતી. અવારનવાર ગુજરાતમાં અનેક નામચીન જે છે તે વેપારીઓને ત્યાંથી આવી ઘટનાઓ જે છે પ્રકાશમાં આવી ચૂકી છે. ફરી એક ઘટના જે છે તે પ્રકાશમાં આવી છે. ચોક્કસથી આ બાબતે સરકારે અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ગંભીરતાથી આ બાબતે આગળ વિચારવાની જરૂર છે. અવારનવાર ચેકિંગ હાથ ધરવાની સ્પષ્ટપણે જરૂર છે, કારણ કે આવા વેપારીઓ જે છે તે દિવાળી સમયે કે તહેવારના સમયે જ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ચેકિંગ કરવા આવશે તેવું વિચારીને પોતે જે છે તે પોતાની મનમાની કરતા હોય છે અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા નજરે પડી રહ્યા છે. તેના કારણે જ લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. ચોક્કસથી આ એક માનવ વધ સમાન જ ગુનો ગણી શકાય, કારણ કે આરોગ્યના લગતા આરોગ્યને જે સાથે ચેડા કરવા અને ત્યારબાદ જે ગ્રાહકને કોઈ પણ જાતની બીમારી થવી, બીમારી બાદ તેને કોઈ મોટા પ્રમાણમાં નુકસાન થવું, ચોક્કસથી આનો એક 304નો ભાગ કહી શકાય. આઈપીસી કલમ 304 હેઠળ જ માનવ વધનો પણ આની અંદર ગુનો ગણી શકાય, કારણ કે બેદરકારીના કારણે જ કોઈ ગ્રાહકને મોટા પ્રમાણમાં નુકસાન થવું એ સ્પષ્ટપણે સંકેત આપી રહ્યો છે. એટલે ચોક્કસથી આ બાબતે ગુજરાત સરકારે અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે પણ ગંભીરતાથી નોંધ લેવાની જરૂર છે અને ચેકિંગનો જે દોર જે છે તે વધારવાની જરૂર છે, કારણ કે ચોક્કસથી સરકારે એક ગાઈડલાઇન્સ પણ બહાર પાડી હતી કે જે નમકીનના વેપારીઓ હોય તેમનું જે તેલની ઘનતા છે તેનો પણ અમુક અમુક માપદંડ જે છે નક્કી કરવામાં આવ્યું છે, પરંતુ આ પણ જે છે નિયમો તે ગોળીને પી ગયા છે. તમામ એફએસએસઆઈના જે નિયમો છે, ફૂડ એન્ડ ડ્રગ્સના નિયમો છે, તેને નિયમોનું ઉલ્લંઘન જે છે તે વેપારીઓ સ્પષ્ટપણે કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં આવી અન્ય કોઈ ઘટના ન બને તેના દ્વારા તેને લઈને તંત્ર દ્વારા ચોક્કસથી આ બાબતે કડક પગલાં લેવાની જરૂર છે. બીજી બાજુ વાત કરવામાં આવે તો તમામ જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં જે કાર્યવાહી કરવામાં આવે છે તેને લઈને સેમ્પલ જે છે તે જે તે લેબોરેટરીમાં મોકલવામાં આવતું હોય છે ને આ રિપોર્ટ જે છે તે ઘણા સમય બાદ આવતો હોય છે. આ રિપોર્ટ તત્કાલ આવે તે દિશામાં પણ જે છે તે કામ કરવાની ખાસ જરૂર છે. ત્યારે અત્યારે હાલ જે બનાસકાંઠા જિલ્લાની અંદર પ્રકાશમાં આવી છે, તેનો સવાલ તો એ છે કે કેટલા સમયથી આ જે છે નમકીનના વેપારી આ રીતે લોકોને મરેલી ગરોળી જે છે તે લોકોને પીરસવામાં આવતી હતી. અત્યારે તો આ વિડીયો સામે આવ્યા બાદ જે છે તે અત્યારે સમગ્ર ઘટના પ્રકાશમાં આવી છે. ત્યારે આવનાર સમયમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે તે તો આવનાર સમય જ બતાવશે. જી બહાર
ખૂબ જ ગંભીર બાબત કહી શકાય કે આ જે વિડીયોમાં જોઈ શકાય છે કે આટલી મોટી ગરોળી જે છે તે લોકોને પીરસવામાં આવી રહી છે. નમકીન ઘણા લોકો ખરીદતા હશે ને આટલી મોટી ગરોળી નીકળી છે આમાંથી, ત્યારે તો સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવ્યા છે. એટલે કે આ જ્યારે વાતની જાણ માલિકને કરવામાં આવી ત્યારે તેના બચાવ પક્ષમાં તેના દ્વારા કેવા પ્રકારના જવાબ આપવામાં આવ્યા હતા?
બરખા, અગાઉ મેં જણાવ્યું એ પ્રમાણે ગ્રાહક દ્વારા જે છે તે રજૂઆત કરવામાં આવતો હોય છે નમકીનના માલિક દ્વારા, નમકીનના માલિક દ્વારા ઉદ્ધાઈપૂર્વક વર્તન કરવામાં આવતું હોય છે, દાદાગીરી કરવામાં આવતી હોય છે. ચોક્કસથી નમકીનના માલિકને આટલી હિંમત ક્યાંથી આવી તે એક મોટો સવાલ છે, કારણ કે દાસ ખમણ હોય કે અન્ય પીઝા હટમાંથી આ ઘટના બની હોય, તમામ લોકો રજૂઆત બાદ જે છે તે સૌમ્ય સ્વભાવથી અને શાંત રીતે વેપારી પોતાની ભૂલ સ્વીકારી અને જે ફૂડ જે છે તે બદલી આપવાની વાત કરતા હોય છે. પરંતુ અહીંયા આખું અલગ જ વસ્તુ અલગ જ જોવા મળતું હોય છે, કારણ કે ગ્રાહક જ્યારે રજૂઆત કરે છે ત્યારે વેપારી જે છે તે ઉદ્ધાઈપૂર્વક જવાબ આપતો હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક આ જે વેપારી છે તેની પાછળ કોઈ મોટો હાથ હોય એવું ચોક્કસપણે લાગી રહ્યો છે, કારણ કે પોતાની ભૂલ સ્વીકારવાને બદલે જે છે ઉદ્ધાઈપૂર્વક વર્તન કરવું એ કેટલું યોગ્ય એક મોટો સવાલ છે. ત્યારે તેઓ બીજી એક પણ વાત કરે છે કે આ વસ્તુ જે છે, આ માલ જે છે તે અમારો નથી. તેઓ પણ પોતાનો વસ્તુ અને પોતાનો માલ છે છતાં પણ સ્વીકાર કરવાનો જે છે તે મનાઈ કરે છે. ત્યારે તમામ જે આ પાસાઓની તપાસ કરવામાં આવે તો ચોક્કસથી આ જે છે માલિક છે તેની પાછળ કે આ માલિક જે છે તેના પાછળ કોણ જે છે તે પીઠબળ છે, તમામ દિશાઓમાં અત્યારે હાલ તો તપાસની જરૂર છે. પરંતુ આ બધાની વચ્ચે ખાસ વાત કરવામાં આવે તો આ જે ગરોળી જે નમકીનમાંથી નીકળી કે ત્યારે આ વેપારી જે છે તે કેટલા સમયથી તેની ગુણવત્તા જે છે નમકીનની તે પણ એક ચકાસવામાં આવે તો તેમાં પણ જે છે તે શંકા ચોક્કસથી તેમાંથી પણ જે ચીજ વસ્તુઓ છે તે ચોક્કસપણે હલકી ગુણવત્તાની હોય તેવું પણ અત્યારે બહાર આવી શકે છે. ત્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે આ જે છે તે નમકીનના વેપારી સામે કડકમાં કડક આગામી સમયમાં કાર્યવાહી કરવી અતિ જરૂરી છે. જી બહાર.
કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો બનાસકાંઠામાં આવી રીતે ગરોળી નમકીનમાંથી ગરોળી નીકળી છે. ખાણીપીણીમાં બેદરકારી, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. બનાસકાંઠાની આનંદ જોલીઝ નામની નમકીનમાંથી આ ગરોળી નીકળી આવી છે.